વાત કરવી છે રાજકોટની જ્યાં બીજેપીના કાર્યકરોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું રાજકોટના ડીસીપી પૂજા યાદવ કિશનપરા ચોક વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ ચલાવી રહ્યા હતા આ ડ્રાઈવ કાળા કાચ નંબર પ્લેટ વગરની કારો તેમજ લાયસન્સ અને વીમા માટે હતી જેમાં ડ્રાઈવ દરમિયાન બીજેપીના કાર્યકરોની બે કારની અટકાયત કરવામાં આવી જેમાં કાળા કાચ હતા અને નંબર પ્લેટ ન હતી જે બાદ કેટલાક કાર્યકરો ડીસીપી પૂજા યાદવ પાસે આવ્યા અને મેમો લઈને ગાડીઓ જવા દેવા માટે કહેવામાં આવ્યું અને તેને લઈ રાજકોટ ટ્રાફિક વિભાગના એસીપી જે બી ગઢવી સાહેબે શું કીધું તે સાંભળો ભાજપની વ્યવસ્થા દરેક લોકો માટે સરખી હોય છે હા આજનો જ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે આપને ભલામણનો દોર પણ શરૂ થયો હતો શું કોની કાર છે કોની કાર છે તો એક વ્યક્તિ જે છે જે કાર ચાલક એની ગાડી અમે મૂકી દીધી છે પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી કાળા કાચ પણ છે એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશું

તમામ આમાં કોઈ એક એક કોઈ એક વસ્તુ નથી એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્વનો છે કોણ છે એ મહત્વનો નથી તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા લોકોને મેસેજ આપવા માંગશો ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ કાળા કાચ છે એ અલાઉડ નથી કાળા કાચવાળી ગાડી છે નહીં રાખવી જોઈએ નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી નંબર પ્લેટ વિના નહીં હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે અંદાજે કેટલા કેસ થયા છે સર હવે અમને ટોટલ મારી ખબર પડે પણ બે ગાડી